જય હિન્દ દોસ્તો.
ઓડિશન આલવા બી ગયો તો રવિવારે, મસ્ત સરગમ ક્લાસમાં ગયો તો પેલું ગાયું તું મેરા કર્મા તું મેરા ધર્મા તું, એ મસ્ત ગાયું. ઓડિશનમાં સિલેક્ટ બી થઈ ગયું, ભાઈનું નામ આવી ગયું. હવે બાપુ લાકડી ફેરવવાના સ્ટેજ ઉપર એમ ખતરનાક એમ કરીને એમ પંખા ઉપર અડી જાય, પણ નક્કી ના કહેવાય મારું. આ બાપુ આ ગબ્બર બન્યા હતા, ગબ્બર. કિતને આદમી ધ ના?
બોલો મારા ભાઈ.
જોરદાર તમે કાલ નાટક કર્યો પણ.
અરે નાટક તો કરવું જ પડે ને યાર.
હા હા, બીજું કે એક ડાયલોગ તો બોલ દે, કિતને આદમી ધ પણ જોરદાર
बात तो सही है। <laughs>
कितने आदमी थे? ये मेरा है सांपा, ये पूरे के पूरे तीन आदमी थे।
જોરદાર જોરદાર નાટક કર્યું ભાઈઓ. તો આ મેળો મસ્ત જોરદાર. જય ઓગળનાથ મહાદેવ કી જય, હર હર ભોલે. એ મિત્ર કરજે એક વાર, કરના કરના. વાહ, બમ બમ બોલે. હવે તમે ખાઈ લો, મારા હાથ તો એક તો ખાઈ લો, નહીં ખાઓ વાંધો નહીં, હું ખાઈ લઉં.
बड़ा हरामी हो।
Hello guys, welcome to my new blog. જય શ્રી રામ. તો કોલેજમાં જઈને આવ્યો, મસ્ત કોલેજમાં લેક્ચર ભરી દીધા. કાલ ઓડિશન આલવા બી ગયો તો રવિવારે, મસ્ત સરગમ ક્લાસમાં ગયો તો પેલું ગાયું તું મેરા કર્મા તું મેરા ધર્મા તું, એ મસ્ત ગાયું. ઓડિશનમાં સિલેક્ટ બી થઈ ગયો, ભાઈનું નામ આવી ગયું. હવે દસ જણા, હા દસ જણામાંથી નંબર લાવવાનો હોય, એકથી ત્રણમાં નંબર આવી જાય ને એટલે એમ દિલને રાહત મળે કે હા નંબર તો આવ્યો. એટલે પ્રેક્ટિસ કરવી છે. અને મારું જે ગીત હતું ને એ ગીત કેટલા છ જણાએ ગાયું હતું, છ જણાએ. હવે કઈ આગળ જઈને દેખું, સાહેબ જો કે બીજું ગીત બદલ તો બદલવું પડશે. પેલું કે નહીં એક સંદેશી વાળું હોય ને, સંદેશી આ તે અમે તડપાતે, એનું ગીત મને આવડે. પણ એના હું થાય પેલા લિરિક્સ આવે ને જે કરાકો વિથ મ્યુઝિકમાં ગાવાનું, એટલે આગળ વધી જાય. એટલે પ્રેક્ટિસ કરવી પડશે, પણ થઈ જશે. કાલ રાતે ઊંઘ્યો તો સપનામાં મને આવ્યું કે કે એકથી ત્રણમો નંબર લાવી દઉં, મસ્ત મોટો કલાકાર બની ગયો. અને સવારમાં ઊભો થઈને દેખ્યું ગોદડામાં તો એટલે એટલે ઊંઘ્યો. એટલે આખો દાડો રાતે વિચાર કરતો ને એટલે ઈરા જ આવતા હોય. તો આજ મસ્ત બ્લોગ બનાવીએ ખતરનાક. એક જગ્યાએ જવાનું હોય, હાલ હાલ તો અનુપાય બેઠો થોડી ઘડા, અનુપાય બહીને પછી મસ્ત ક્લાસમાં જઈશ, ક્લાસમાં જઈને પછી એક જગ્યાએ જવાનું હોય તો તમને
A few moments later.
બાપુ લાકડી ફેરવવાના સ્ટેજ ઉપર એમ ખતરનાક એમ કરીને એમ પંખા ઉપર અડી જાય, પણ નક્કી ના કહેવાય મારું. આ બાપુ આ તો કોલેજમાં આવી ગયું ને હવે મસ્ત ફંક્શનમાં જઈશ અંદર. અને અંદર જઈને આ ફોનથી તો નહીં ઉતારું, કારણ કે મને ઉતારતા નહીં ફાવતું, પકડાઈ જવું સર આગળ. એટલે કાળ ઉતારશે મસ્ત બ્લોગ. કઈ આગળ જેટલું એમ મનાઈએ ઉતારવાની, પણ જેટલો ઉતરાશે એટલો ઉતારીને અંદર મૂકીશ, તમે દેખજો. હાલ પોણી બોણી પી લો એટલી ગળા.
बात तो सही है। <laughs>
ક્ષિતિજ ભાઈ મજા કાલ આવ્યો તો ને ફંક્શનમાં, બેને ના પાડેલી અંદર વિડીયો મૂકવાની ને ગીત આવે ને એટલે પછી વિડીયો નહીં મૂકવા વધારે.
લે
ખબર. અને એક વાર તો આપણને પકડે જાય ખરા.
અને પનોતી હમણાં હેડી રહી ખતરનાક, એટલે હમણાં વિડીયો બીડીયો મૂકીએ તો ખરાબ લાગે, એટલે નેક્સ્ટ ટાઈમ રાખશો વિડીયોનો. અને આ ગબ્બર બન્યા હતા, ગબ્બર કિતને આદમી ધ એના જોરદાર તમે કાલ નાટક કર્યો પણ.
બોલો મારા ભાઈ. અરે નાટક તો કરવું જ પડે ને યાર.
હા
बात तो सही है। <laughs>
બીજું કે એક ડાયલોગ તો બોલ દે, કિતને આદમી ધ વિડીયો પણ જોરદાર
कितने आदमी थे ये मेरा है सांबा, ये देख पूरे के पूरे तीन आदमी थे।
જોરદાર જોરદાર નાટક કર્યું ભાઈઓ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો હવે મસ્ત શંકર ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યો. તમે દેખો મારી તબિયત ખરાબ હતી એટલે હું બ્લોગ નતો બનાવી શકતો, પણ હવે હારી હ એટલે હવે ત્રણ ત્રણ ચાર ચાર દિવસે બ્લોગ આવશે. અને મસ્ત શંકર ભગવાનના દર્શન કરીએ. મેળો હ નજીક જ છે, તો તમને હું બતાવું કઈ આગળ છે દેખો.
A few moments later.
તો હમણાં આ દેખો બાઈકો અને ગાડીઓ બધી નીકળી રહી છે ને કઈ આગળ મહાદેવના દર્શન કરવા માટે જ ગયા હતા બધા. બહુ ભીડ આજ મેળો હ કઈ આગળ નજીક જ છે, આ આદર્શ સ્કૂલના પાય છે, નજીક પાછળ રાખેલો હ. તો જઈએ મસ્ત, અને આજ પાછો સોમવાર તો મસ્ત દર્શન બી કરી દઈએ. દેખો ઓગડનાથ મહાદેવે આવી ગયા છીએ મસ્ત. અહીંયા પાર્કિંગમાં બાઈકો ને બધું પડ્યું હ, તમે દેખી જ રહ્યા હો. ભગવાનના મસ્ત દર્શન કરીએ, મન હળવું થાય, રાજી થાય.
મેલ દવે અહીંયા હેડિંગ જઈશું. એ મેલ દવે દબાવ.
મસ્ત આવી ગયો. દેખો અહીંયા મેળા જેવું હોય, થોડુંક ભીડ બી હે, બતાવું તમને. તો આ મેળો મસ્ત જોરદાર. જય ઓગડનાથ મહાદેવ કી જય. હર હર ભોલે, બમ બમ ભોલે. આ ગોગા મહારાજ,
ઉભો રે, ઉભો રે.
ગોગા મહારાજ નું કરો
જો જો જલ્દી જો
કરો ગોગા મહારાજ નું. જાન હું એક વખત હું કરાઈને આવું, કરાઈને આવું.
જો જો જો.
જય હો. એ મિત્ર કરજે એક વાર, કરના કરના. વાહ, બહુ ભીડો બહુ. હું તો પહેલી વાર આવ્યો અહીંયા. હર હર મહાદેવ. અહીંયા ભજન ગાવા આવવું પડશે મારે હો. અકડ બમલા વાગે ડમરું, વાગે સદા શિવ નાચે ભૈરવ. એ ચપ્પલ વાગે મૂકજે ભાઈ. બમ બમ બોલે.
બમ બમ બોલે. તો દર્શન કરી દીધા મહાદેવ ભગવાનના. હવે અહીંયા મેળો, બધા રમકડાની બધું મળે, પણ એ મારા કોમનું નહીં. રમકડા રમવાની ઉંમર મારી પતી ગઈ હવે. હવે મસ્ત નાસ્તો કરી લઉં થોડોક. અહીંયા ચણાચોર ખાઈએ. અનુરાગને તો વરત, પણ મેં નહીં કર્યો સોમવાર, તો કરી દઈએ. તો આ રસ્તામાંથી લીધું વીસ રૂપિયાનું મસ્ત ચણાચોર. આ મસ્ત અડધું રસ્તામાં આવતા આવતા તો ભાઈએ ખાઈ લીધું. હવે ન જેવું પડ્યું, મેં કીધું થોડુંક લઈ લઉં. અને એનો સ્વાદ જોરદાર, મજબૂત. દેખો, બતાવો, બતાવ, બહુ ખતરનાક હો સ્વાદ. ભાઈએ અડધું તો ખાઈ ગયો રસ્તામાં, ભૂખો થયો તો ખાઈ ગયો ફટફટ. અને દર્શન કરી મસ્ત બહુ મજા આવી ગઈ, મને હળવું થઈ ગયું. હવે તમે ખાઈ લો, મારા હાથ તો એક તો ખાઈ લો, નહીં ખાવો વાંધો નહીં, હું ખાઈ લઉં.
बड़ा हरामी हो बेटा।
તો મસ્ત ઓગળનાથ મહાદેવે દર્શન કરી દીધા. મસ્ત સોમવારે મેળો હોય, તમે આવજો એક વખત. અહીંયા રહેતા હોય કડીમાં તો એક વખત દર્શન કરવા જેવા મસ્ત ઓગળનાથ મહાદેવે દર્શન કરવાની તો મજા આવી ગઈ, આવી ગઈ, બહુ મન હળવું થયું. પણ ચણાચોર એટલા મસ્ત હતા ને કે ભાઈને ખાવાની બહુ મજા આવી ગઈ. અને જો આ ચણાચોર મફતમાં હોત ને તો એવી બેટિંગ થોત ને ચણાચોરની, એકલો હું જ ખાઈ જોત બધા એના ચણાચોર.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
એટલે જોરદાર હતા, બહુ મજા આવી ગઈ. હવે ઘરે જઈ રહ્યો અનુરાગને મૂકીને, એટલી કડા રસ્તો બતાવું.
આગળ જઈને જાય.
બોલો, સાત વાગી ગયા, અંધારું, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, તો બી અમુક લોકો ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા અને અમે લોકો અને અમે આ બધા દેખો દર્શન કરીને હવે મસ્ત ઘરે જઈ રહ્યા છીએ. બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.